જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે લીલી મકાઈના ભજીયા બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અહીંયા આપણે અમેરિકન મકાઈ અથવા તો દેશી મકાઈ, કોઈ પણ મકાઈનો ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા મેં આ રીતે દેશી મકાઈ લઈ લીધી છે અને તેને આ રીતે છીણી લઈ અને તેને છીણી લેવાની છે. સરસ કૂણી હોય તેવી જ મકાઈ લેવાની છે, થોડું દૂધ નીકળતું હોય તેવી. કડક મકાઈના ભજીયા બરાબર બનશે નહીં. મેં બધા જ ડોડાને આ રીતે છીણી લીધા છે. ત્યાર પછી બે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. ત્યાર પછી એક ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દીધા છે અને એક ટેબલ સ્પૂન જેટલા અધકચરા વાટેલા સૂકા ધાણા એડ કર્યા છે. ત્યાર પછી એક ટેબલ સ્પૂન જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલા કાળા મરીનો પાવડર ઉમેરી દેવાનો છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા અને લીલી મેથી એડ કરી દેવાની છે, જે મેં બે ટેબલ સ્પૂન જેટલી એડ કરેલી છે. તેનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે મિક્સ કરી લઈએ ત્યાર પછી જેટલો જણાય તે પ્રમાણે ચણાનો લોટ અને થોડો ચોખાનો લોટ એડ કરવાનો છે. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે અને મિશ્રણ પરફેક્ટ થઈ ગયું છે. જો તમારે વધારે લોટની જરૂર પડે તો તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. આ રીતે આપણે ભજીયા પાડવામાં આપણને સરળતા રહે તે રીતનું આપણે બેટર બનાવવાનું છે. વધારે પડતું કઠણ નથી કરી લેવાનું. આ રીતે બેટર બની જાય ત્યાં સુધી લોટ એડ કરવાનો છે. ત્યાર પછી આપણે એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરી દેવાનો છે અને મિશ્રણમાં તેને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી ગેસ મીડિયમ ગેસની ફ્લેમ પર આ ભજીયાને આ રીતે મૂકી અને તળી લેવાના છે. મીડિયમ સાઇઝના જ ભજીયા આપણે આમાં ઉતારીશું. આ ભજીયા અંદરથી સરસ જાળીદાર અને સોફ્ટ બને છે અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બને છે, જે આપણને દહીં સાથે, ચટણી સાથે તેમજ ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો જુઓ, તમે ક્યારેય આ રીતે લીલી મકાઈના ભજીયા ન બનાવ્યા હોય તો એકવાર બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો જુઓ, આ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ભજીયાને આ રીતે તળી લેવાના છે. તો સરસ ભજીયા તળાઈ ગયા છે, બહારથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હું અહીંયા ખજૂર આમલીની ચટણી સાથે ભજીયાને સર્વ કરું છું. તમે ચા સાથે અથવા તો દહીં સાથે પણ ખાઈ શકો છો. તો ખૂબ જ ટેસ્ટી એવા ભજીયા બની ગયા છે. જુઓ, તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.